આ તરફ એમએસ યુનિવર્સિટીની પોલિટેકનિક કોલેજના પ્રોફેસર વિવાદમાં આવ્યા છે. એબીવીપીના આવેદનની પોસ્ટ સોશિયલ મીડિયામાં તેમણે શેર કરી. NSUI દ્વારા પોલિટેકનિક કોલેજમાં તેમણે દેખાવો કર્યા. આવેદનપત્ર આપી પ્રોફેસરના રાજીનામાની માંગ કરાઈ છે. વિદ્યાર્થીઓના સોશિયલ મીડિયા ગ્રુપમાં પોસ્ટ શેર કરી પ્રોફેસર પોલિટેકનિક પોલિટિકલ એક્ટિવિટી કરી ન શકે તેવા નિયમ. વિવાદ થતા સમીર શાહે પોસ્ટ ડિલીટ કરી.
પ્રોફેસર જે બી એમએસ યુનિવર્સિટીમાં પોતાની ફરજ બજાવતા હોય તેમણે ન્યુટ્રલી રીતે છોકરાઓ વચ્ચે રહીને છોકરાઓને જે અભ્યાસ માટેમાં જે મદદરૂપ થાય તે એક્ટિવિટી કરવાની હોય છે, પણ અમુક પ્રોફેસરો તેમના નીતિ નિયમો ભૂલી જાય છે. તેના ધ્યાનમાં લઈને આજરોજ એનએસયુઆઈ દ્વારા આજે ડીન સરને, આજે પ્રિન્સિપલ સરને પોલિટેકનિકના આવેદન આપવામાં આવ્યા છે, એનએસયુઆઈ આવ્યું છે. જેવી રીતે બે દિવસ પહેલાંની વાત છે, તેવી રીતે સમીર શાહ સર નામના જે પ્રોફેસર છે તે ક્યાંક ને ક્યાંક ભણાવતા ભણાવતા પોતાનું ભાન ભૂલી ગયા હતા અને તેમણે કોઈ રાષ્ટ્રીય સંગઠનના જે ફોટોગ્રાફ્સ છે, જે એમના નેતાઓના ફોટોગ્રાફ છે, તે વિદ્યાર્થીઓના ગ્રુપમાં મોકલીને વિદ્યાર્થીઓના ખોટા ભ્રમમાં મૂકીને સંસ્થાનું નામ ખરાબ કરવાનું જે કામ કર્યું છે. તેથી આજે એનએસયુઆઈ તેમને સદબુદ્ધિ આપે, તેમને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવા જોઈએ તેવી માંગ સાથે આજે એનએસયુઆઈએ ડીન સરને આજે આવેદનપત્ર.
બે દિવસ પહેલાં મારી પાસે એક આવો મેસેજ આવ્યો કે કોઈક સંસ્થાએ આવેદનપત્ર આપ્યું છે અને એમાં ફાઇનલ યરના સબ્જેક્ટ પણ ઇન્ક્લુડ કરવાના થયા છે. શૈક્ષણિક મેટર હતી. હું ફાઇનલ યરના વિદ્યાર્થીઓ સાથે લેક્ચર લઈને ઇન્ટરેક્શન કરતો હોઉં છું, એટલે મેં વિદ્યાર્થીઓને જસ્ટ જાણ માટે શેર કરી કે ભાઈ, આમાં ફાઇનલ યરના સબ્જેક્ટ પણ કદાચ બદલાય તો આવી શકે. આ બિલકુલ એકેડેમિક ઇસ્યુ હતો, આમાં કોઈ પોલિટિકલ એજન્ડા હતો નહીં. મેં કંઈ એવું કહ્યું નથી કે વોટ આપો, આ કરો. એ લોકોએ જે રજૂઆત કરેલી ગવર્મેન્ટમાં, એની મેં એ જ વાત કરી હતી કે આવી રજૂઆત થઈ છે એટલે કદાચ તમે આ બધા સબ્જેક્ટ પણ તૈયાર કરતા રહેજો.